નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આજની ખેતી માહિતીની અંદર આપણે વાત કરવી છે કે કપાસના પાકની અંદર અત્યારે હાલ વર્તમાન પરિસ્થિતિ આપણે જોઈએ તો સુસિયા પ્રકારની જીવાતો એમાં લીલી તડતડિયાનો ખૂબ એટેક જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ લીલા તડતડિયાના એટેક થયો છે ને એના નુકસાનને આપણે કાબૂમાં લેવા માટે, નિયંત્રણ માટે આપણે કેવી પ્રકારની દવાઓનો ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી આપણને સારું રિઝલ્ટ મળે, એના વિશે મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. મિત્રો, કપાસના પાકની અંદર સુસિયા પ્રકારની જીવાતો દ્વારા ઘણું બધું નુકસાન કરવામાં આવે છે, જેની અંદર રસચૂસક જીવાતો જેમ કે સફેદ માખી છે, મોલોમછી છે, લીલા તડતડિયા છે, થ્રીપ્સ છે, મિલીબગ છે અને ઈયળ જેવી પાન ખાનારી જે જીવાતો છે એના દ્વારા આપણા પાકની અંદર નુકસાન થાય છે. મિત્રો, આજે સુસિયા પ્રકારની જીવાતોની અંદર આપણે આજે લીલી પોપટી કે જેને ખેડૂત મિત્રો લીલા તડતડિયા તરીકે ઓળખે છે, એના વિશે મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે, જેને આપણે અંગ્રેજીની અંદર જેસિડ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, આ જીવાત છે એના દ્વારા કપાસના પાકની અંદર ઘણો બધા પ્રકારનું નુકસાન કરવામાં આવે છે અને આ નુકસાનને આપણે બચવા માટે આપણે કેવા પ્રકારની દવાઓનો ઉપયોગ કરવો જોઈએ એની વાત કરીએ તો મિત્રો, જે આ લીલા તડતડિયા છે એનો ઉપદ્રવ ખાસ કરીને જે જુલાઈથી ઓક્ટોબર મહિના સુધી સૌથી વધારે પ્રમાણની અંદર આપણા પાકની અંદર રહેતો હોય છે. મિત્રો, આ જે લીલા તડતડિયા છે એનું જે પુખ્ત કીટક હોય છે એ આખા લીલા રંગનું ફાછાર આકારનું અને ઘણા બધા એ છપ્પડ હોય છે અને જે પાનની દિશાની અંદર ત્રાસા ખૂબ ઝડપથી ચાલતા હોય છે અને આના જે બચ્ચા હોય છે એ નાજુક અને પાંખ વગરના અને આછા પીળાશ રંગના હોય છે. મિત્રો, આ જે તડતડિયા છે એ પોતાના જીવનકાળ દરમિયાન જુદી જુદી ત્રણ અવસ્થાઓમાંથી પસાર થતા હોય છે, જેમાં વાત કરીએ તો કે ઈંડા અવસ્થા છે, બચ્ચા અવસ્થા છે અને પછી પુખ્ત અવસ્થા હોય છે. આ રીતે ત્રણ અવસ્થાની અંદર એ પોતાનું જીવનચક્ર ચલાવતા હોય છે. મિત્રો, આ તડતડિયા છે એ પાનની નસોની અંદર ઈંડા મૂકે છે અને આ જીવાતના જે બચ્ચા અને પુખ્ત છે એ પાનની નીચેની સપાટી અંદર રહી અને રસ ચૂસી અને આપણા પાકની અંદર નુકસાન કરતા હોય છે. જે પાનની સપાટી નીચે રહી રસ ચૂસે એટલે જે પાન છે એ મિત્રો એની કિનારી છે મિત્રો પીળી પડવા લાગે છે, કપાસનો જે વૃદ્ધિ વિકાસ છે આખો અટકી જતો હોય છે અને સમયાંતરે જે કપાસનો વધારે પ્રમાણની અંદર રસ ચૂસી લેવાના કારણે જે કપાસના પાન છે એ મિત્રો નીચેની તરફ વળી જતા હોય છે અને આ પ્રકારના નુકસાનને ખેડૂત મિત્રો કુકડ અથવા તો કોકડવાના નામ તરીકે, રોગ તરીકે ઓળખતા હોય છે. આગળ આપણે વાત કરીએ તો જ્યાં તડતડિયા છે એનો વધારે પ્રમાણની અંદર જો એટેક કે વધારે ઉપદ્રવ આપણા પાકની અંદર જોવા મળે તો જે કપાસનું પાન છે મિત્રો તામ્ર રંગનું થઈ જતું હોય છે અને આપણા કપાસનો જે વૃદ્ધિ વિકાસ છે એ ત્યાં ને ત્યાં અટકી જતો હોય છે. એટલે આ જે લીલા તડતડિયા છે એ આપણા પાકની અંદર ઘણા બધા પ્રકારનું જે મિત્રો નુકસાન કરતા હોય છે. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે લીલા તડતડિયાની ઓળખ અને એનું નુકસાનની વાત કરીએ, હવે એના નિયંત્રણની આપણે વાત કરીએ તો જૈવિક નિયંત્રકોની અંદર આપણી પાસે મિત્રો પરભક્ષી કીટક એટલે કે ક્રાઇસોપા દ્વારા પણ એનું આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. અને આના સિવાય કે જે લોકો ઝેરમુક્ત ખેતી કરી રહ્યા છે તો એ લોકો માટે જે લીમડાના બીજનું 5% દ્રાવણ છે અથવા તો એઝાડિરેક્ટિન જે બિન રાસાયણિક તત્વો ધરાવતી દવા છે એનો છંટકાવ કરી અને કપાસના પાકની અંદર અસરકારક રીતે નિયંત્રણ મેળવી શકે છે. પરંતુ જે આ લીલા તડતડિયા છે એનો એટેક અત્યારે ખૂબ જ વધારે પ્રમાણની અંદર જોવા મળી રહ્યો છે, એટલે આપણે છે રાસાયણિક દવાઓનો છંટકાવ કરવો જોઈએ, જેનાથી આપણે તાત્કાલિક ધોરણે આપણા કપાસના પાકને નુકસાનમાંથી બચાવી શકીએ અને એ તડતડિયા છે એની ઉપર આપણે નિયંત્રણ મેળવી શકીએ. મિત્રો, આપણે રાસાયણિક નિયંત્રણની અંદર વાત કરીએ તો કે રાસાયણિક એવી દવાઓનો આપણે ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી આપણને સારામાં સારું આપણા કપાસના પાકની અંદર નિયંત્રણ મળે અને રિઝલ્ટ મળે. તો મિત્રો, જે માર્કેટની અંદર જે ફ્લોનિકામિડ જે નામની દવા આવે છે કે એના બજારની નામની વાત કરીએ તો કે Upl કંપનીનું જે આ ઉલાલા આવે છે, આના સિવાય જે સ્વાલ કંપનીનું પનામા આવે છે, એને મિત્રો 8 ગ્રામ પ્રતિ પંપની અંદર રાખી આપણા પાકની અંદર છંટકાવ કરવાનો છે. એની અંદર લીલા સુસિયા, પછી આપણે સફેદ માખી છે અને મોલોમસીની અંદર નિયંત્રણ મળે છે. મિત્રો, આના સિવાય એક બીજા મોલિક્યુલની વાત કરીએ તો જે ડિનેટિયોફ્યુરાન આવે છે, આપણે પીઆઈનું જે ઓસિન આવે છે, એને પણ આપણે 10 ગ્રામ પ્રતિ પંપની અંદર રાખી જો છંટકાવ કરવામાં આવે તો લીલા તડતડિયા છે એની ઉપર સારામાં સારું આપણે રિઝલ્ટ મેળવી શકીએ. મિત્રો, આના સિવાય આગળ એક બીજી દવા એટલે કે આઇસોસાયક્લોસેરામ, એટલે કે Syngenta કંપનીનું જે મિત્રો સિમોડિસ છે, એનો પણ છંટકાવ કરવાથી જે 24 ml આપણા પાકની અંદર, કપાસના પાકની અંદર જો છંટકાવ કરવામાં આવે તો એના પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે. થ્રીપ્સ અને લીલા તડતડિયામાં ખૂબ સારું રિઝલ્ટ છે અને ખેડૂત મિત્રો આ પ્રોડક્ટનો ઉપયોગ પણ કરે છે અને સારા રિઝલ્ટો પણ મેળવે છે. મિત્રો, આના સિવાય આપણે એક બેસ્ટ એગ્રો લાઈફનું જે કે રોનફેન આવે છે કે જેની અંદર 3 દવા મિક્સ આવે છે, જેની અંદર પાયરીફ્લોક્સીફેન છે, ડાયન્યુટિયોફ્યુરાન છે, ડાયફેન્થ્યુરોન છે, જેનો આપણે પ્રતિ પંપની અંદર 30થી 35 ml લેખે આપણા પાકની અંદર છંટકાવ કરવાનો છે. એના પણ ખૂબ સારા રિઝલ્ટો મિત્રો આ લીલા તડતડિયા છે, સફેદ માખી છે કે મોલોમસી છે એની અંદર મળે છે. મિત્રો, આના સિવાય એક જે આ બીએસએફ કંપનીનું જે ઇફિકોન નામની જે દવા છે કે જેની અંદર ડિમ્પ્રોપાયરિડોઝ નામનું ટેકનિકલ રહેલું છે, જે પ્રતિ પંપ 28 ml સાથે આપણા પાકની અંદર છંટકાવ કરવાનો છે. મિત્રો, આ ઇફિકોનના પણ ખૂબ સારા સફેદ માખી, લીલા તડતડિયા અને સાથે સાથે મોલોમસીની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળે છે. મિત્રો, અત્યારે જોઈએ તો જે આ દવા છે એની સાથે એક કોઈ પણ સારું વૃદ્ધિવર્ધક દવાનો પણ ઉપયોગ કરજો, કારણ કે આ લીલા સુસિયાનો એટેક ઘણો બધો હેવી હોવાના કારણે જે કપાસનો જે પાક છે મિત્રો, વૃદ્ધિ વિકાસ છે એનો હાવ અટકી ગયો છે. એટલા માટે આ કોઈ પણ દવાની સાથે આપણે એક કોઈ પણ સારી કંપનીનું જે વૃદ્ધિવર્ધક છે એને લઈ અને આ દવાની સાથે મિક્સ કરી અને આપણા પાકની અંદર છંટકાવ કરવાનો છે, જેનાથી કે આપણને સારામાં સારું રિઝલ્ટ મળે, લીલા તડતડિયા ઉપર આપણે સંપૂર્ણપણે નિયંત્રણ મેળવી શકીએ અને કપાસના પાકની અંદર જે એના દ્વારા નુકસાન કરવામાં આવે છે એને આપણે બચાવી શકીએ અને સાથે સાથે જે વૃદ્ધિ અટકેલી વૃદ્ધિ છે એને પણ મિત્રો આપણે પાછી લાવી શકીએ. તો મિત્રો, આના સિવાય પણ માર્કેટની અંદર ઘણી બધી અન્ય દવાઓ છે, એના પણ રિઝલ્ટો સારા હોઈ શકે છે. મિત્રો, તમારે તમારા અનુભવના આધારે એ પણ દવાનો તમારો ઉપયોગ તમે કરી શકો છો અને તમે જે કોઈ પણ દવાનો તમે ઉપયોગ કરો છો અને એમાં જો તમને સારું રિઝલ્ટ મળે છે તો આપણા કોમેન્ટની અંદર એ કંપની અને દવાનું નામ જરૂરથી આપણા અન્ય ખેડૂત મિત્રોને જણાવશો, જેથી કરીને એ લોકો પણ આપણા જે અન્ય ભાઈઓ છે એ પણ જે ખોટા ખર્ચાઓમાંથી બચી જશે. મિત્રો, તમે પણ જો કપાસના પાકનું વાવેતર કરેલું છે તો આપણે જે આગળ સજેસ્ટ કરેલી જે દવાઓ છે એ દવાઓમાંથી કોઈ પણ દવા લઈ અને તમે પોતાના કપાસના પાકની અંદર લીલા તડતડિયાના એટેકની અંદર વાપરી શકો છો. એની અંદર ખૂબ સારા રિઝલ્ટો છે અને ઘણા બધા ખેડૂત મિત્રો આ દવાઓનો ઉપયોગ પણ કરે છે અને સારું રિઝલ્ટ પણ મેળવે છે. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી જો માહિતી જો તમને ઉપયોગી લાગી હોય, સારી લાગી હોય તો મિત્રો આ વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર જો હજી નવા છો અને તમે હજી અમારી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ નથી કરેલી તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવો વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.